રાજ્યમાં એક તરફ વ્યાજખોરીનું દૂષણ વધતું જોવા મળી રહ્યું છે, તો બીજી તરફ સરકાર વ્યાજખોરોના ત્રાસથી બચાવવા લોકોની મદદ કરી રહી છે. તેવામાં બોટાદના કાનીયાડ ગામમાં વ્યાજખોરીનો ધંધો કરતા પિતા અને દીકરા સામે ફરિયાદ નોંધાઈ છે. રમેશ કુકડિયા નામના વ્યક્તિએ 80 હજાર રૂપિયા 10 ટકાના દરે વ્યાજે લીધા હતા. તેની મૂળ રકમ ચૂકવાઈ ગઈ હતી, સાથે જ તેના વ્યાજ પેટે 37 હજાર રૂપિયા પણ ચૂકવાઈ દેવાયા હતા. છતાં પિતા અને દીકરો વધારાના 6.50 લાખ રૂપિયાની માંગ કરતા હતા. યુવકને વાડીએ બોલાવી ધમકી આપી માર પણ માર્યો હતો, જેને લઈને યુવકે એભલ અને રાજદીપ નામના વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધી છે. પાળિયાદ પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. યુવકને વ્યાજખોરોએ માર માર્યો હતો. પિતા પુત્ર સામે અત્યારે ફરિયાદ નોંધાઈ છે. બોટાદના કાનીયાડ ગામમાં વ્યાજખોરોનો આતંક સામે આવ્યો છે. રમેશ કુકડિયા નામના વ્યક્તિએ 80 હજાર રૂપિયા 10 ટકાના દરે વ્યાજે લીધા હતા. વ્યાજપેટે 37 હજાર રૂપિયા ચૂકવવામાં પણ આવ્યા હતા, પરંતુ ત્યાર પછી પણ વ્યાજખોરોનો ત્રાસ યથાવત રહેતા આખરે ફરિયાદ નોંધાઈ છે. વિગતો સાથે સંવાદદાતા રાજુ જોડાઈ ગયા છે. રાજુ, વ્યાજખોરોનો ત્રાસ જોવા મળ્યો છે, શું અપડેટ?
જિજ્ઞાસા, વાત કરીએ તો બોટાદનું જે કાનીયાડ ગામ આવેલું છે ને, કાનીયાડ ગામે તે એક વ્યાજને નાણાંનો જે પઠાણે ઉઘરાણીની ઘટના સામે આવી છે. કાનીયાડ ગામના રમેશભાઈ નકાભાઈ કુકડિયા નામના જે શખ્સ છે, તેઓએ ગામના જ બે પિતા પુત્ર પાસેથી 80,000 રૂપિયા વ્યાજે લીધા હતા. જેનું જે વ્યાજ બાકી હતું તે 37,000 રૂપિયા વ્યાજ બાકી હતું, જેના 6 લાખ રૂપિયા કરતા વ્યાજખોરોએ પઠાણે ઉઘરાણી કરી હતી અને યુવકને પોતાની વાડીએ લઈ જઈ ધાક ધમકી આપીને મૂંઢ માર માર્યો હતો. ત્યારે આ કાનીયાડ ગામના આ જે યુવક છે રમેશભાઈ કુકડિયાએ, તેઓએ પિતા પુત્ર હેબલભાઈ માંજરિયા અને રાજદીપભાઈ માંજરિયા વિરુદ્ધ પાળિયાદ પોલીસમાં ગુનો દાખલ કર્યો છે. ત્યારે હાલ પાળિયાદ પોલીસે પિતા પુત્ર વિરુદ્ધ ફરિયાદ નોંધી અને તપાસ હાથ ધરી છે. જી જિજ્ઞાસા.
બિલકુલ રાજુ, આભાર જાણકારી આપવા બદલ.